નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ પાંચ ત્રણ બે હજાર ચોવીસ વાર મંગળવાર. તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવની, તો બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો બેથી સોળસો ને પંચાવન રૂપિયા કપાસની અંદર તમામ માર્કેટિંગ યાર્ડની અંદર ખૂબ જ સારા એવા ભાવ બોલાઈ રહ્યા છે. સોળસો ને પાર કપાસની અંદર ભાવ બોલાઈ રહ્યા છે, ખૂબ જ સારા ભાવ બોલાઈ રહ્યા છે કપાસની અંદર. જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને પંચાણું રૂપિયા. વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને છવ્વીસ રૂપિયા. રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસો પચાસથી સોળસો રૂપિયા. જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો છાસઠથી સોળસો ને છત્રીસ રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો એકથી પંદરસો ને છ્યાસી રૂપિયા. અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજાર પચાસથી સોળસો ને ત્રેવીસ રૂપિયા. જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો રૂપિયા. બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો પચાસથી સોળસો ને બેતાલીસ રૂપિયા. માણાવદર માર્કેટિંગ યાર્ડની અંદર ચૌદસોથી સોળસો ને પંચોતેર રૂપિયા. ધારી માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પંચોતેર રૂપિયા. રાજુલા માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી પંદરસો ને એકાવન રૂપિયા. જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકવીસથી સોળસો ને છ રૂપિયા. હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર તેરસો એકાવનથી પંદરસો ને ચોસઠ રૂપિયા. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર બારસો એકાવનથી સોળસો રૂપિયા. ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર તેરસોથી પંદરસો ને પચાસ રૂપિયા. ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર એક હજારથી પંદરસો ને એકવીસ રૂપિયા. જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસોથી ચૌદસો ને પચાસ રૂપિયા. વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર અગિયારસો વીસથી તેરસો ને છોતેર રૂપિયા. કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર બારસો તેરથી પંદરસો ને અઠ્ઠાવન રૂપિયા. તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના કપાસના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.